રમીલાબેન, તમારો સવાલ છે કે સિદ્ધ ભગવંતના જીવો સિદ્ધ શીલા પર ક્યાં રહે છે? જો સિદ્ધ ભગવાનના જીવો જ્યાં બિરાજમાન છે ને, સિદ્ધ ભગવંતો જ્યાં બિરાજમાન છે ને, તે જગ્યાને સિદ્ધ ક્ષેત્ર કહેવાય. અહીંથી જે જીવ સિદ્ધ થાય ને એ બિલકુલ સીધી લીટીમાં આ ઉર્ધ્વ લોકના એકદમ ઉપરના છેડે સ્થિત થાય. આ લોક અને અલોક તો ખબર છે ને તમને? તો આ જે લોક જે આપણે કહીએ છીએ ને, અધોલોક, ઉર્ધ્વલોક, મધ્યલોક, તીર્છાલોક, તો આ લોકના ઉર્ધ્વલોકના એકદમ ઉપરના છેડે તમે ઓલું પિક્ચર તો જોયું હશે ને ઘણી જગ્યાએ, આ લોકનું કમર પર બે હાથ દઈને ઉભેલા માણસ જેવું ચિત્ર, જેમાં એકદમ ઉપરના છેડે સિદ્ધ ભગવંતો બતાવેલા હોય છે. એ જગ્યાને સિદ્ધ ક્ષેત્ર કહેવાય. તો જે જીવો બિલકુલ સીધી લીટીમાં આ ઉર્ધ્વલોકના એકદમ ઉપરના છેડે સ્થિત થાય છે એ જીવો. આ જેમ કે કે આપણે કોઈ રૂમમાં ઊભા છીએ અને હાઇડ્રોજન ભરેલા ફુગ્ગા હાથમાં છે અને એ ફુગ્ગા છૂટી જાય તો એ સીધા એ રૂમની ઉપરની છતને અડીને રહે ને, એવી રીતના આ બધા જ કર્મથી મુક્ત થયેલ આત્મા, બરાબર, એ આ લોકાંતે ઉર્ધ્વલોકના ઉપરના છેડે, લોકાંતે ઉપરના છેડે અડીને રહે છે. એ મતલબ ફુગ્ગા છતને અડીને રહે ને એમ આ લોકાંતે અડીને રહે છે. કેમ કે ત્યાંથી પછી આગળ જઈ ના શકે, આગળ અલોક શરૂ થઈ જાય. તેથી જીવ દ્રવ્ય ક્યાં ક્યાં સ્થિર થાય છે? લોકાંતે. અને જે સિદ્ધશિલા છે ને, સિદ્ધશિલા એ તો ઈસક પ્રાગભારા અથવા તો ઈસકભારા એ નામની એક મુક્તિશિલા પૃથ્વી છે. જેમાં પૃથ્વી છે એ પણ એક પૃથ્વી છે. એ પૃથ્વી પિસ્તાલીસ લાખ યોજન લાંબી, પહોળી અને મધ્ય ભાગમાં આઠ યોજન જાડી છે. પછી થોડું થોડું ઘટતા આમ એકદમ છેડે છે ને, માખીના પાંખ કરતા પણ પાતળી થઈ જાય એવી આ સિદ્ધશિલા છે. નિર્મળ છે, સુંદર છે. આપણે દેરાસરમાં ચોખાથી જે ઓલા બીજના ચંદ્રમાં જેવો આકાર બનાવીએ છીએ ને, એ સિદ્ધશિલા. અને એના ઉપર જે લીટી જેવું બનાવ્યું છે ને, એ સિદ્ધ ક્ષેત્ર. રોજ કરતા હશો ને દેરાસરમાં, એ સિદ્ધ ક્ષેત્ર એટલે એ જ જગ્યા કે જ્યાં સિદ્ધ પ્રભુ બિરાજમાન છે.
રોજ કરતા છો આ દેરાસરમાં, ગૌલીમાં, બરાબર, ચંદ્રનો આકાર, પછી થોડી જગ્યા છોડીને લીટી જેવો. કોઈ દી વિચાર આવે છે કે આ જગ્યા કેમ છોડીએ છે? સિદ્ધશિલા અને સિદ્ધ ક્ષેત્ર એની વચ્ચે જગ્યા કેમ છે? આપણે શું કામ આ જગ્યા છોડીએ છીએ? કેમ કે સિદ્ધશિલાથી એક યોજન ઉપર, એટલે કે એ જે એક યોજન છે ને એના છેલ્લા કોષના છઠ્ઠા ભાગમાં સિદ્ધ ભગવંતો બિરાજમાન છે. જો આ એક યોજનનું અંતર ને એક યોજન એટલે ચાર કોષ, એટલે સિદ્ધશિલાથી તમે ત્રણ કોષ છોડીને ઉપરના ચોથા કોષના છઠ્ઠા ભાગમાં સિદ્ધ ભગવંતો બિરાજમાન છે, બરાબર? એટલે સિદ્ધશિલા અને સિદ્ધ ક્ષેત્ર વચ્ચે ત્રણ કોષથી થોડું વધારે અંતર છે. ખ્યાલ આવ્યો? અને આ અંતર બતાવવા માટે આપણે દેરાસરમાં અક્ષત વડે સિદ્ધ ક્ષેત્ર અને સિદ્ધશિલાનું જે પ્રતીક બનાવીએ છીએ ને એમાં જગ્યા છોડીએ છીએ. આ બધું પૂર્વાચાર્ય બહુ વિચારીને આ બધા પ્રતીક બનાવ્યા છે. આજથી વર્ષો પહેલા, આજથી વર્ષો પછી કદાચ આ શબ્દોની ભાષા ભૂલાઈ જશે. આપણે જેવું બોલીએ છીએ એ એ કોઈ કશું કંઈ સમજતું નહીં હોય. આ જે ભાષામાં શાસ્ત્ર છે એ ભાષા પણ નહીં સમજતા હોય, પણ આ પ્રતીક વડે જે જણાવવામાં આવ્યું છે જીવંત રહેશે. ભવિષ્યમાં બી કોકને વર્ષો પછી પણ વિચાર આવશે કે આવું જ કેમ, આવું જ ગોળ કેમ બનાવવાનું, આવી લીટી કેમ બનાવવાની, આ બે વચ્ચે જગ્યા કેમ છોડવાની, તો એ વિચાર કરતા બી એમને કંઈક સૂઝશે અને ખબર પડશે કે ઓ, આ તો આ સિદ્ધશિલા અને સિદ્ધ ક્ષેત્રનું પ્રતીક છે. એટલે આજથી વર્ષો પછી ભલે શબ્દોની ભાષા ભૂસાઈ જશે, પરંતુ આ પ્રતીક વડે જે બતાવવામાં આવ્યું છે ને એ જીવંત રહેશે. માટે આપણે શું કરી રહ્યા છે ને એ જાણવું બી ખૂબ જરૂરી છે. હવે બીજો નિર્મલાબેનનો સવાલ છે. શું સવાલ છે કે જીવ દેહ છોડ્યા પછી કેટલા સમયમાં બીજા બીજો જન્મ ધારણ કરે? અને ત્રીજો સવાલ છે રુજુગતિ અને વક્રગતિ એટલે શું? રુજુગતિ વક્રગતિ સમજી લો. મૃત્યુ પછી આ શરીર છોડીને જવાવાળા જીવ બે પ્રકારના, એક તો મોક્ષ મોક્ષગામી જીવ અને બીજા સંસારી જીવ.
મોક્ષગામી જીવ તો હમણાં તમને સમજાવ્યું એમ બિલકુલ સીધી રેખામાં, જ્યાં દેહ છોડ્યો ત્યાંથી બરાબર સિદ્ધ ક્ષેત્રમાં એ જ જગ્યા પર સ્થિત થાય. બિલકુલ વાંકા ચૂંકા જવું પડતું નથી. આમ જીવ જે જગ્યાએથી દેહ છોડ્યો ત્યાંથી બરાબર સરળ સીધી રેખામાં ઉપર ગતિ કરે એવી ગતિને રુજુ ગતિ કહેવાય. ખ્યાલ આવે રુજુ ગતિ કોને કહેવાય? જ્યાંથી જીવ છોડ્યો હોય જે જગ્યાએથી ત્યાંથી બરાબર સીધી રેખામાં ઉપર ગતિ કરે એ ગતિને રુજુ ગતિ કહેવાય. એટલે મોક્ષગામી જીવ કઈ ગતિથી જાય? મોક્ષગામી જીવ રુજુ ગતિથી ગમન કરે. પણ સંસારી જીવ છે એની ઉત્પત્તિ સ્થાન તો ક્યાંય પણ હોઈ શકે, બરાબર? માટે સંસારી જીવને પોતાના જે સ્થાને જવાનું છે ત્યાં પહોંચવા માટે એક, બે કે ત્રણ વળાંક લેવા પડે. માટે સંસારી જીવને રુજુ ગતિ તો હોય જ અને પછી વક્ર ગતિ, એમ બે ગતિ હોય. કેમ રુજુ ગતિ કેમ હોય કે ભાઈ આત્મા તો આત્માનો સ્વભાવ કેવો છે? ઉર્ધ્વ સ્વભાવ, ઉપર જ જવાનો સ્વભાવ છે આત્માનો. એ તો આપણે એના કર્મનો ભાર લાદી લાદીને પાછો નીચે લાવીએ છીએ. તો આત્માનો સ્વભાવ ઉર્ધ્વગામી છે, એટલે જેવો જીવ નીકળશે એટલે પેલા કદાચ ઉપર જ જશે. હમ પ્રથમ ઊંચો જાય, કદાચ સિદ્ધ શિલાએ ભટકાઈને પણ સિદ્ધ શિલાએ ભટકાય પણ ખરો, પણ કર્મરૂપી બોજો છે એટલે પાછો નીચે આવે. આમ સંસારી જીવ દેહ ત્યાગીને સીધો જાય એટલે રુજુ ગતિ, અને પછી ત્યાંથી એક વળાંક લે અને જ્યાં જન્મવાનું છે એ એક વળાંકમાં એ સ્થળ આવી જવાનું હોય તો એક વળાંક લે તો એક વક્ર ગતિ. કોઈને બે વળાંક લેવા પડે એને સ્થાને પહોંચવા માટે તો બીજી વક્ર ગતિ. પણ એવી વક્રગતિ નથી હોતી કે જેમાં ત્રણથી અધિક વળાંક લેવા પડે. આમ કોઈ પણ સંસારી જીવ એક રુજુ ગતિ અને વધુમાં વધુ ત્રણ વક્ર ગતિ એ રીતના બીજા ભાવમાં પહોંચી જાય. હવે પહોંચતા કેટલો સમય લાગે? બિલકુલ સમય લાગતો નથી, બહુ ઓછો સમય લાગે છે. હવે જે જીવને ફક્ત એક રુજુ ગતિ છે ને એ ફક્ત એક જ સમયમાં પહોંચી જાય, એક સમયમાં. અને જે જીવને એક વક્ર ગતિ છે તો એ બે સમયમાં, એક સમય રુજુ ગતિનો અને એક વક્ર ગતિનો, એટલે બે સમયમાં પહોંચે. જેને બે વક્ર ગતિ છે ત્રણ સમયમાં, જેને ત્રણ વક્ર ગતિ છે એ ચાર સમયમાં પોતાના નિયત સ્થાને પહોંચી જાય.
આ સમય એ કાળનું એટલું નાનામાં નાનું નાનામાં નાનું માપ છે કે એકવાર આંખ ખોલો ને બંધ કરો ને એટલામાં તો અસંખ્ય સમય વહી જાય. હવે તમે વિચાર કરો કે એક સમય એ એક સેકન્ડ કરતાં પણ કેટલું નાનામાં નાનું માપ થયું. આવા એકથી પાંચ સમયની અંદર કોઈ પણ જીવ પોતાના બીજા ભવમાં પહોંચી જાય. હજી તો એ માણસ જીવે છે કે મરી ગયો એનો નિર્ણય થતો હોય ત્યાં તો એ જીવ પોતાના નવા ભવમાં પહોંચી ગયો હોય. ખ્યાલ આવ્યો? જુઓ, આ બધા સવાલના જવાબ જે મેં તમને હમણાં કીધા ને, પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એકમાં આપેલા જ છે. એટલે દરેક મેમ્બરને ખાસ વિનંતી કે પહેલા બંને બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ એક અને ભાગ બે બરાબર વાંચી જાઓ. પછી મારા પ્રવચન ઓડિયોની લિંક મંગાવીને બધા સવાલ જવાબના ઓડિયો સાંભળી લો. બંને બુકમાં થઈને સાતસો સવાલ જવાબ છે, સેવન હંડ્રેડ, અને ઓડિયોમાં લગભગ બસો જેટલા સવાલ જવાબ છે. આમ નવસો જેટલા સવાલ જવાબ તમે સાંભળો, એમાં તમારા લગભગ પંચોતેરથી એંસી ટકા જેટલા તમારી શંકાઓનું સમાધાન થઈ જશે. અને પછી જે સવાલ બચે એ સવાલ મને મોકલાવો, એટલે મારે એકની એક વાત રિપીટ ના કરવી પડે. ઓકે.